Let us

આખા રાજ્યમાં માનનીય શ્રી પૌષ્ટિક અલ્પહાર યોજના તમામ નિશાળોમાં ચાલુ થઈ છે જેના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પણ જેના અનુસંધાને રાજકોટ જિલ્લામાં પણ આઠસો સ્કૂલોમાં આ સુ સવારનું અલ્પહાર બનાવવાનું ચાલુ થયું છે જેનું લાભ એક લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ લેશે સવારે બધા વાલીઓને હું વિનંતી કરું છું કે સવારે નિશાળ ચાલુ થશે તો તાત્કાલિક અહીંયા નાસ્તો પણ આપવામાં આવશે સાથ જે લંચ છે જે ભોજન છે બપોરનું એ તો ચાલુ જ રહેશે એટલે હવે ટૂંકમાં જે આપણી સરકારી નિશાળો છે એમાં સવારનું નાસ્તો અને બપોરનું જમવાનું આમ બે વખત બાળકોને જમાડવામાં આવશે ધન્યવાદ